સોનુએ અરુણને પાણીપુરી ખડાવવાના બહાને પોતાની સાથે લઈ ગયો હતો અને ત્યાર પછી તે પાછો ફર્યો ન હતો સોનું અને બાળકને આસપાસના વિસ્તારમાં ઘણી શોધખોળ કરવા છતાં કંઈ પત્તો લાગ્યો ન હતો સંતાન ન હોવાને કારણે અપહરણનો પ્રયાસ આરોપી સોનુ ગુળના લગ્ન થઈ ગયા છે પરંતુ તેને કોઈ સંતાન નથી જ્યારે તેની પત્ની ઉત્તર પ્રદેશના મહારાજગંજ ખાતે રહે છે પોલીસે શંકા વ્યક્ત કરી છે કે સંતાન ન હોવાના કારણે જ આરોપીએ બાળકનું અપહરણ કર્યું હતું અને તેને યુપી લઈ જઈને ઉછેરવાનો તેનો ઇરાદ હતો આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પાંદેસરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે શહેરના ક્રાઇમ બ્રાન્ચ અને મૈધરપુરા પોલીસ સ્ટેશનની ટીમો સાથે મળીને આરોપીની શોધખોળ શરૂ કરી દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આરોપી બાળકને લઈને રેલવે મારફત તેના વતન જવાનો છે તુરંત જ પોલીસની ટીમોએ સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન પર દરેક પ્લેટફોર્મ અને તેની આસપાસના વિસ્તારમાં તપાસ હાથ ધરી પોલીસની આ સતર્કતાને કારણે આરોપી સોનુ રૂપે બહાદુર પ્રભુભાઈ મુસઈ ગોડને રેલવે સ્ટેશન સામેથી જ બાળક સાથે પકડી પાડવામાં આવ્યો હતો પોલીસની સમયસરની કાર્યવાહીને કારણે આ માસુમ બાળક મોટા અનિષ્ઠનો ભોગ બનતા બચી ગયો છે પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ તપાસ કરી રહી છે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં કાલ સાંજે એક ફરિયાદ એવી આવી કે એક મહિલાએ ફેક્ટરીમાં કામ કરીને સાડા સાત વાગે જ્યારે ઘરે પરત આવી તો તેમના ત્રણ બાળક બાલકીઓ છે તો એ આમાંથી એક છ વર્ષના બાળકો ઘરે રમતા હતા તો ત્યારે મળતા નથી હતા જે જે એમને ખબર પડી તો આ આજુબાજુમાં તપાસ કરી અને બાળક નથી મળી આવતા એ તરત જ પોલીસ પાસે પહોંચી અને પોલીસ તરત જ સ્ટાફની ટીમ બનાવી ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈ આ બાળકની શોધખાંડમાં લગી ગયા અને આ બાળકને અપહરણ કરીને લઈ ગયા પુરુષ સાથે સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન પરથી ગણતરીના કલાકો મેં આરોપીને બાળક સાથે પકડીને લાવ્યા પછી આરોપીને અરેસ્ટ કરી લીધા છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ